Co-presented by Parul University, Vadodara, Gujarat. Co-powered by Tirupati Cotton Seed Oil, taste और हेल्थ का perfect balance. Veer MDF, strong, very strong. Rushil Decor Limited. Clear water, clear रहने में ही समझदारी है।
ભાઈ, ચૂંટણી નજીક આવી ગઈ છે ત્યારે અમારી ટીમ આવી પહોંચી છે અમદાવાદના રાત્રિ બજાર તેમજ ખાણીપીણી બજાર એવા MANEKCHOWKમાં, જાણવા માટે જનતાની ક્લિયર ચોઇસ. શું નામ છે વડીલ આપનું?
તરુણ ભીખાલાલ શુક્લ.
ક્યાંના રહેવાસી?
અમદાવાદ.
ભાઈ, ચૂંટણી નજીક આવી રહી છે, શું લાગે છે આપને?
ભાજપ જ જીતે ને સાહેબ.
શા માટે?
ભાજપે નરેન્દ્ર મોદી આટલા બધા કામ કરે, આટલા બધા જલસા કરાવવા લોકોના, આટલું બધું સારું કામ કરે, ભાઈ એને જીતાડવાનો હોય ને, બીજાના વોટનું વિચારવાનું જ ના હોય.
એટલે પાર્ટી જલસા કરાવે તો એ પાર્ટીને રિપીટ કરવાની કે કામ કરે તો એને રિપીટ કરવાની?
કામ કરે તોય રિપીટ કરવાની ને જલસા કરાવે તો કામ કરીશું તો જલસા કરીશું ને સાહેબ.
એટલે કેવી રીતે, કેવી રીતે?
આપણે કામ કરીએ, આપણો ક્યુ પૈસા મની આપણી પાસે આવતા થયા, ધંધા રોજગાર ચાલે છે, પૈસા આવશે તો માણસો જલસા જ કરવાના ને સાહેબ.
કઈ બેઠક લાગુ પડે આપને?
મારા અમદાવાદ પૂર્વ.
અમદાવાદ પૂર્વ. આમ કોઈ પટેલ.
હસમુખભાઈ પટેલ આવો મારે, હસમુખભાઈ પટેલ.
શું નામ છે ભાઈ આપનું?
બ્રિજેશ આચાર્ય.
ક્યાંના તમે પણ? અમદાવાદ જોડે જ છે.
જોડે જ છે બધા.
શું લાગે છે આ વખતે ચૂંટણીમાં શું રહેશે ક્લિયર ચોઇસ જનતાની?
બીજેપી 400 પાર.
400 પાર? શું વાત છે, કેમ કેમ?
ઘણા બધા છે ફેક્ટર, ડાઉન ટુ લઈને ઉપર ક્લાસ સુધી બધાને એ છે ને કવર કરે છે અને કામ બી બોલે છે, માણસ બી વ્યવસ્થિત છે બીજા બધાને કમ્પેરમાં.
કેવી રીતે, કેવી રીતે?
જો દેખાય જ આવે છે ને બધી વસ્તુઓ.
એટલે શું કામ, તમે કીધું કે કામ બોલે છે.
ઇન્ફ્રાસ્ટ્રક્ચર તમે જુઓ કેટલું પ્લસ થયું છે, ઇકોનોમી પ્લસ છે, 3 ટ્રિલિયન ઉપર જતી રહી છે, 5 ટ્રિલિયન થવાની છે, 7 ટ્રિલિયનનો ટાર્ગેટ છે. એટલીસ્ટ એ ટાર્ગેટ તો છે. બીજા બધા તો પોતાના ભરપેટ પેટ ભરે છે, એના કરતાં તો બેટર છે ને.
શું નામ છે મેડમ? અરે બોલો મેડમ, શું નામ છે આપનું? ભાઈ મેડમ તો બોલતા શરમાય છે, કશો વાંધો નહીં. આપણે ફરી એક વખત કોઈ એક ફેમિલીને આપણે પૂછીને જાણીએ કે શું છે તેમનો વિચાર. શું નામ છે માસી આપનું?
नाम बताओ।
માસી.
वंदना श्रीवास्तव।
कहाँ से, अहमदाबाद से या बाहर से?
अजमेर से।
अजमेर से। आज आप MANEKCHOWK आए हो, कैसा लगा आपको MANEKCHOWK?
बहुत बढ़िया।
बहुत बढ़िया। क्या क्या खाया आपने?
मसाला डोसा खाया, इतना टेस्टी, इतना टेस्टी, बहुत बढ़िया लगा।
इलेक्शन आ रहा है तो आपका क्या ख्याल है, कौन जीतेगा इस बार केंद्र में?
मोदी की सरकार आएगी।
क्यों मोदी की सरकार?
मोदी है तो मुमकिन है।
वर्सेस मोदी है और कोई नहीं है।
मोदी वर्सेस मोदी है, क्यों ऐसा?
ये सबको पता है, इसमें क्या बताने का।
ये जो इंडिया अलायंस जो अभी हुआ है, जो पार्टी ने सबने गठबंधन किया है, तो आप बोल रहे हो मोदी वर्सेस मोदी है।
अरे पार्टी वाला तो काम मोदी ही है जो है, उसमें सारी क्वालिटी मौजूद है।
जैसे कि कौन सी कौन सी क्वालिटी?
तो नेतृत्व की क्षमता है उसके अंदर।
कोरोना से बचाया उसने, और क्या चाहिए?
लीडरशिप सबसे बड़ी चीज़ तो उसमें।
अजमेर का क्या माहौल है?
अजमेर में भी बीजेपी है।
जब मैं जयपुर की हूँ, मैं जयपुर में भी मोदी है।
ભાઈ, જયપુર રાજસ્થાનથી આવેલા મિત્રોને પણ એવું લાગી રહ્યું છે કે ભાઈ કેન્દ્રમાં ભાજપ આવશે ને તેમજ રાજસ્થાનમાં પણ ભાજપ આવશે. શું નામ છે મિત્ર આપનું?
નીલ જોશી.
ક્યાંના છો આપ?
અહીંયાનો જ છું, અમદાવાદનો.
ઇલેક્શન નજીક આવી રહ્યું છે, શું લાગે છે? તમે ગોટાળો ઢોસા ખાઓ છો, શું લાગે છે કે કોને ગોટાળો વાગશે ને કોને નહીં વાગે?
આ ગોટાળો વાગશે આ ગોટાને.
કઈ પાર્ટીના જીત થશે?
કોંગ્રેસનો ગોટાળો લાગશે, ભાજપની જીત થશે.
કેમ એવું?
ભાજપના સપોર્ટર અહીંયા વધારે છે અને ભાજપનું કામ બી સારું છે.
કેવા પ્રકારના કામ?
બધું, જેમ કે વેસ્ટ મેનેજમેન્ટ, પાણીની સમસ્યાનો ઉકાલ, એ બધો ભાજપનો ઉકાલ લાવી દીધો છે.
તમે સ્ટડી કરો છો કે જોબ કરો છો?
સ્ટડી, 12th હમણાં જ પાસ.
12th હમણાં પાસ કર્યા, એટલે તમે ફર્સ્ટ ટાઈમ વોટ કરશો એમ ને? કેવી તમારી કેવી આમ શું છે તમને આમ ફર્સ્ટ ટાઈમ વોટ કરવા જઈ રહ્યા તો આપને આમ કેવી ફિલિંગ આવી રહી છે, કેવું આપને લાગી રહ્યું છે?
ખૂબ સારું લાગી રહ્યું છે. હવે ફર્સ્ટ ટાઈમ કે 18 કમ્પ્લીટ થયા તો વોટ કરવાનો ચાન્સ મળશે.
એક્સાઇટમેન્ટ થઈ રહી છે કે નર્વસનેસ?
એક્સાઇટમેન્ટ.
એક્સાઇટમેન્ટ.
કેમ એક્સાઇટમેન્ટ?
બસ, હવે આમ એક્સાઇટમેન્ટ જ થવાની ને. 18+ થઈ ગયું, લાઇસન્સ મળી ગયું, હવે બધી ગાડી ચલાવવાની, એક્ટિવા ચલાવવાની ફ્રીડમ મળશે એટલે, અને વોટિંગ કરવાની બી ફ્રીડમ મળશે એટલે સારું જ લાગશે.
તમને લાગે છે કે તમે જે ફર્સ્ટ ટાઈમ વોટ કરશો ને તમે જે તમારો પહેલો મત આપશો લોકસભા ચૂંટણીમાં અને એમાં તમે તમારો જે ઉમેદવાર પસંદ કરશો એ ખરો પસંદ કરશો કે કેવું રહેશે?
ખરો જ હશે એમ તો, બીજેપી છે એટલે.
તો ભાઈ ફર્સ્ટ ટાઈમ વોટર્સને એવું લાગી રહ્યું છે કે ભાઈ સરકાર તો ભાજપની જ આવશે. શું નામ છે માસી આપનું? આપનું નામ? માસીને ખાઈ લેવા દો, પાઉંભાજી ખાઈ લેવા દો, ત્યાં સુધી આપણે વડીલ સાથે વાત કરીએ.
માસા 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 જોડે, આ માસા જોડે જાઓ.
એમનું લઈએ છે. આપ
હા, મારું નામ પરેશભાઈ, હું અમદાવાદનો છું.
ક્યાંના છો આપ? શું લાગે ચૂંટણી આવે છે ને
હા, કોઈ એમાં પૂછવાનું જ ના હોય યાર, તમને ખબર હોય ને બધાને ખબર છે કે ભાજપ સિવાય કોઈ આવી જ ના શકે અમદાવાદમાં અને ખાડિયા, રાયપુર, આ એરિયા, જમાલપુર એરિયામાં.
કેમ ભાજપ સિવાય કોઈ નહીં?
નહીં, અમે તો અમારો મારા પોતાનો રાય છે. અમે તો જ્યારે ભાજપ નહોતું ને કોંગ્રેસ હતો, અમે 20 વર્ષથી ભાજપને જ વોટ આપીએ છીએ.
શું વાત છે. શું નામ છે માસા આપનું? અરે બાપરે ભાઈ, અમને તો ભાઈ લાગી છે કડકડતી ભૂખ. ભાઈ આપણી સાથે બીજા એક ફર્સ્ટ ટાઈમ વોટર છે, આપણે એમની સાથે વાત કરીશું. શું નામ છે ભાઈ આપનું?
હર્ષલ.
શું લાગે છે ફર્સ્ટ ટાઈમ તમે વોટ કરવાના છો, આટલું મોટું ઇલેક્શન છે અને શું લાગે છે કોણ જીતશે અને કેવા પ્રકારનો માહોલ રહેશે? તમને કેવા પ્રકારની ફિલિંગ આવી રહી છે, કેવા પ્રકારની આપ લાગણી વ્યક્ત કરવા માંગશો?
હવે આમાં એવું તો કહેવાય નહીં કે કોણ કોણ જીતશે, એવું આપણે કોઈને કહેવાય તો નહીં ને કે વોટ કોને દેવો છે, પણ આ લાગે છે તો આપણે મોદી.
બીજું એની સામે કોઈ છે નહીં.
તમે ફર્સ્ટ ટાઈમ વોટ કરવાના છો તો તમને કેવી ફિલિંગ આવી રહી છે? શું કે આપને આમ એક્સાઇટમેન્ટ છે, નર્વસનેસ છે, કેવા ગભરાટ છે, શું છે આપની ફિલિંગ?
એક્સાઇટમેન્ટ તો શું, એક્સાઇટમેન્ટ તો એ કે કોઈ સારી સરકાર આવે, કંઈક સારો માણસ આવે, કંઈક અમારું કંઈક જોવે તો કંઈક મજા આવે.
તમારું જો મતલબ કેવી રીતે?
કેવી રીતે એટલે હવે ઓવરઓલ કંઈક વિકાસ તો થવો જોઈએ ને. આમ તો ઘણું બધું બતાડે છે, પણ અંદર ખાને ઘણું બધું નથી થતું.
એટલે આવનારી સરકાર પાસેથી તમારી શું આશા અપેક્ષાઓ છે?
મારી આશા કરપ્શન ઓછું થાય તો સારું.
આ કેન્દ્રની વર્તમાન સરકાર તો એવું કહી રહી છે કે કરપ્શન એટલું બધું નથી,
તો આપણને ખબર જ છે, તમે અમદાવાદમાં ફરતા હો તો તમને ખબર જ હોય કરપ્શન કેટલું છે.
મતલબ કેન્દ્ર સરકાર ખોટું બોલી રહી છે?
એ મારનો કહેવાય ને.
તમે કહો છો કે ભાઈ કરપ્શન ઓછું થવું જોઈએ, બીજી બાજુ કહો છો કે એવું ના કહી શકું, મતલબ આપ કહેવા શું માગો છો વડીલ?
ઢોસાવાળો એમ જ કહેવાનો ને, મારો ઢોસો સારો છે.
શું નામ છે આપનું?
મહાવીરભાઈ સોની, અમદાવાદના,
ક્યાંના? અમદાવાદના? શું અહીંયા કઈ છે આપની લારી?
કૈલાસ બાજીમાં.
જયરાજ બાજુમાં. શું લાગે છે, ચૂંટણી આવે છે તો કઈ પાર્ટી આમ ભાજીની જેમ છુંડાઈ જશે અને કઈ પાર્ટી આમ પાઉની જેમ શેકાશે?
દુનિયામાં એક જ નિયમ છે, એક જ સત્તા આવવાની છે. દુનિયા જાણે છે, વર્લ્ડ જાણે છે.
કોણ આવશે?
કોણ આવશે? તમને
તમે કહો. હું તો ભાઈ આવ્યો છું અહીંયા આગળ MANEKCHOWKમાં જનતાની ક્લિયર ચોઈસ જાણવા માટે.
મારી વાત સમજો. હું તો છેલ્લા કેટલા દિવસથી બધા રિવ્યૂ જોતો જોઉં છું. કોણ આવવાની મને ખબર છે અને જનતાને ખબર છે કોણ આવવાની છે. જનતા સર્વોપરી છે. જનતા છે, જનતા વોટ કોને આપવાની જનતાને ખબર જ છે. અને આવશે કમળ જ આવશે, એને કોઈ માત નહીં આપી શકે.
આ ઇન્ડિયા ગઠબંધન જે થયું છે, ઇન્ડી ગઠબંધન થયું છે, એ વિશે આપ શું કહેશો?
તો ઇન્ડિયા ગઠબંધન દેખાડવાનું છે. કોઈ મિશ્ર સરકાર ચાલી છે? આટલા વર્ષોથી રેકોર્ડ છે, કોઈ ચાલી છે? નહીં ચાલી.
કેન્દ્રમાં તો છેલ્લા 2 ટર્મથી જ બીજેપીની સરકાર છે, એની પહેલાં તો બીજી સરકાર હતી.
છેલ્લા 5 ટર્મ સુધી બીજેપી જ આવવાની છે. 2 ટર્મની 5 ટર્મ સુધી બીજેપી જ આવવાની છે કેન્દ્રમાં. 2040 સુધી કોઈ સ્કોપ જ નથી કોઈ ગવર્મેન્ટ આવે. લખી આપો તમે, લખેલો મારું ભાઈ નામ મહાવીરભાઈ છે.
કેમ એવું? કેમ એવું?
મને ટ્રસ્ટ છે એટલે વિશ્વાસ છે.
શા માટે?
દુનિયામાં પેલું કહેવત છે, 1960થી શાસન ચાલે છે કોંગ્રેસનું અને અત્યારે શાસન ચાલે છે. તમે શાંતિ અનુભવી?
મારો જન્મ તો 2001માં થયો છે.
તમારા પર 2000 ઇતિહાસ તો જાણ્યો હશે કે નહીં જાણ્યો હોય? ઇતિહાસ જાણ્યો છે ને? ઇતિહાસમાં શું લખ્યું છે ખબર જ છે, શું થયું છે, શું થવાનું, શું થયું છે. અત્યારે દુનિયા આપણો ઇકોનોમી થર્ડ ઇકોનોમીમાં ઘૂસી ગઈ છે. વર્લ્ડની best economy. India is the better than country. લોકો અમેરિકા જાય છે, અમેરિકાથી ઇન્ડિયા પાછા આવશે 2040 સુધી. આ શબ્દ યાદ રાખજો, એટલું આગળ વધશે મારો દેશ.
શું નામ છે મેડમ આપનું?
કૃષ્ણા ઠક્કર.
ક્યાંના છો આપ?
અહીંયા શાહીબાગ.
શું લાગે છે, ઇલેક્શન આવી રહ્યું છે ને શું થશે એની ઇફેક્ટ?
ઇલેક્શન આવી રહ્યું છે, જે બધાને એ લોકોને સામેથી જ્યાં લાગતું હશે કે ભાઈ અમને બધી વ્યવસ્થા મળી રહી છે, અમારી બધી સુવિધાઓ પૂરી થઈ રહી છે, એને વોટ મળશે જ. કારણ કે આટલું સુધારો અને બધું થઈ રહ્યું છે, રિવરફ્રન્ટ સારું થયું, આટલી બધી આપણે આપણું સ્ટેડિયમ જે હતું એ આટલું સરસ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ થઈ ગયું. જેટલી ફેસિલિટીઝ સારી થવા માંડી છે એ પ્રમાણે વોટ મળવાનો જ છે.
તમે ગૃહિણી છો કે પછી?
ના, હું વર્કિંગ વુમન છું, હું ટીચર છું અપોલો ઇન્ટરનેશનલ સ્કૂલમાં.
શું લાગે તમે કેવા પ્રકારની આમ કોન્સિક્વન્સીસ અને કેવા પ્રકારના તમે આમ કહેવાય ને કે એવું કંઈક વિકટ પરિસ્થિતિ, તમે આમ કેવા પ્રકારના પ્રોબ્લેમ્સ તમે સોલ્વ ફેસ કરી રહ્યા છો?
આમ પ્રોબ્લેમ હમણાં અત્યારે એઝ સચ એવા કોઈ પ્રોબ્લેમ સોલ્વ નથી કરી રહ્યા, કારણ કે જે મને શાહીબાગથી પાલડી આવવા માટે જે આપણે મેઇન રોડ આવીએ પ્રોબ્લેમ થઈ રહ્યા હતા, રિવરફ્રન્ટ બની ગયું છે તે બહુ ઇઝી થઈ રહ્યું છે અમારા માટે કે વર્કિંગ કરવું કે ભાઈ અમે લોકો અમારું બેબી ઘરે હોય અને ટાઈમ ટુ ટાઈમ પહોંચવું હોય તો રિવરફ્રન્ટથી અમે વિધિન 15-20 મિનિટ્સ પહોંચી વળીએ છીએ. નહીં તો ટ્રાફિકમાં ફસાતા હતા અને બધું બહુ થતું હતું. અત્યારના તમે આવ્યા છો અહીંયા, તમે જોઈ રહ્યો છો કેટલો ટ્રાફિક છે, પણ અગર આપણને અહીંયા જ કંઈક આપણને સ્મૂથલી કોઈ રોડ મળી જાય તો આપણા માટે ઇઝી થઈ રહ્યા છે. આટલા ફ્લાયઓવર્સ બની રહ્યા છે, એ ઇઝી થઈ ગયું છે અમારા માટે કે એના લીધે અમે લોકોને પ્રોબ્લેમ નથી થતો એટલો.
આપણે વાત કરીએ વડીલ સાથે. શું નામ છે વડીલ આપનું?
દીપક.
ક્યાંના તમે પણ? અમદાવાદ. શું લાગે છે, ઇલેક્શન આવે છે, કોણ જીતશે, કોણ હારશે?
બીજેપી.
કેમ બીજેપી?
કામ કરેલા દેખાય છે બધા.
કેવા પ્રકારના કામ?
વિકાસ થાય, રિવરફ્રન્ટ કોઈ જોયું તો આજ સુધી લાઇટિંગો કંઈ જોયું નહોતું. દરેક વસ્તુ જે જોતી જોઈએ પબ્લિકને એને જ બતાવી છે.
કેટલી સીટ જીતશે ગુજરાતમાં?
ગુજરાતની 26એ 26.
તમે તમારી ઉંમર જ દેખાઈ રહી છે કે તમે પહેલાંના પણ ઇલેક્શન જોયેલા હશે, તો પહેલાંના ઇલેક્શન અને અત્યારના ઇલેક્શનમાં ગુજરાત અને કેન્દ્રમાં શું ફરક દેખાઈ રહ્યો છે અત્યારના?
અત્યારે વિકાસની જ વાતચીત ચાલે છે અને વિકાસ થાય છે. રોડ, રસ્તા, દરેક વસ્તુ ફર્સ્ટ ક્લાસ બનતી જ જાય છે અને પબ્લિકને એનો ફાયદો છે જ.
કાકા, તમે આજે જલેબી ખાઓ છો, શું લાગે છે ઇલેક્શનમાં કોણનું કોકડું જલેબીની જેમ ગૂંચવાઈ જશે?
કેસરિયા, કેસરિયા જેવી જલેબી કેસરિયા છે એવી જ આખા ઇન્ડિયામાં કેસરિયા થશે.
કેમ કેસરિયા થશે?
કેસરિયામાં જ બધું છે. કેસરમાં હે,
જેમ કે શું છે?
જેમ કે આપ સમજી શકો છો, કેસરિયા એટલે બીજેપી.
હું નથી સમજતો. કેમ બીજેપી?
બીજેપી હજી સુધી બહુ સારા કામ કર્યા છે. આ જોઈ લો, અમે તો મોદી સાહેબનો ફેવરેટ જલેબી ફાફડિયા જ ખાઈ રહ્યા છે હજી તો.
ચા ના પીધી તો?
ચા પછી અને પછી ચા જ લેવાની હોય ને સાહેબ. 2024ની જે ચૂંટણી થશે અને વિકસિત ભારત તરફ પહેલું પગલું ગણાશે, ત્યાંથી વિકસિત ભારતના પાયા રોપાશે.
કેમ આ વખતે ચૂંટણી પછી પાયો રોપાશે?
કારણ કે હવે આર્થિક વિકાસ તો બહુ સારો વધી રહ્યો છે. આજે આપણે જોયું હશે ન્યૂઝમાં કે આપણે જે આ જીએસટીની આ ઇન્કમ, હાઈએસ્ટ ઇન્કમ ગ્રોથ થયું છે અને આ બધી સેક્ટરમાં સારો એવો ડેવલપ કરી રહી છે ને બીજેપી સરકાર કન્ટિન્યુ ચાલી સારા કામ પણ કરી રહ્યા છે. તો એ હિસાબે હવે ભારતના સરકારનો દબદબો પણ સારો વિશ્વ સ્તર પણ વધી ગયું છે. તો એ હિસાબે હવે બીજેપી સરકાર લાવવી જોઈએ.
ઇલેક્શનમાં શું રહેશે, કેવો માહોલ રહેશે અમદાવાદમાં, ગુજરાતમાં અને કેન્દ્રમાં?
માહોલ તો બહુ ગરમ છે.
એકદમ તવા ઉપર ઢોસો પાથર્યો એના જેવું છે. પણ એની પર મરી મસાલા બહુ નાખવામાં આવે, તો મરી મસાલા ઉપર આધાર છે કે આગળ કેવો સ્વાદ બને.
કોની સરકાર બનશે?
સરકાર તો હવે છાપેલી છે, એમાં કંઈ કહેવા જેવું છે જ નહીં કશું.
કોની કોની બનશે?
ના, છાપેલી જ છે, એમાં કશું કહેવા જેવું છે જ નહીં. એક છે ને એક આવવાનું છે, એ જ છે, બીજું શું?
ખૂબ સરસ. અરે ક્યાં ભાગે છે મિત્ર, ક્યાં ભાગે છે? આમ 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 આમ, અરે આમ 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 આમ. શું નામ છે, શું નામ છે આપનું?
લલિત પ્રજાપતિ.
ક્યાંના છો તમે?
અહીંયા અમદાવાદ MANEKCHOWK. એ મૂળ રાજસ્થાન.
મૂળ રાજસ્થાન. શું લાગે છે ઇલેક્શનમાં કેવા પ્રકારનો માહોલ રહેશે?
ઇલેક્શનમાં પ્રકાર એકદમ સારો છે. ભારતીય જનતા પાર્ટીની 400 પાર સરકાર બનશે, 400 પાર સીટ આવશે એમ, 400 પ્લસ.
રાજસ્થાનમાં કોની બનશે?
રાજસ્થાનમાં બી 25 સીટો હે, એમાંથી 22-23 સીટો આવી જોઈએ.
ગુજરાતમાં?
ગુજરાતમાં 26એ 26 આવશે.
26એ 26 આવશે. તમે યાર રાજસ્થાનના છો અને કહો છો કે રાજસ્થાનમાં 25માંથી 22-23 સીટ આવશે, પણ ગુજરાતમાં 26એ 26 આવશે, કેમ આવું?
રાજસ્થાનમાં એવું હોય કે દર 5 વર્ષે સરકાર બદલાય છે, કોંગ્રેસ બીજેપી આવતી હોય, એ પ્રમાણે 2-4 સીટો તૂટી જાય.
ભાઈ છે રાજસ્થાનથી, પણ તેમને વિશ્વાસ છે કે ગુજરાતમાં તો 26એ 26 બેઠક બીજેપીની જવાની છે. આપણે જાણીએ કે આમનો શું છે મિજાજ. શું નામ છે મેડમ તમારું?
તબસ.
ક્યાંના છો આપ?
ભાવનગર.
ભાવનગર. શું લાગે છે ઇલેક્શનમાં કોણ જીતશે, કોણ હારશે, કેવો માહોલ છે?
જે ઉપરથી માહોલ છે એ ઉપર તો એવું જ લાગે કે મોદી જ આવશે.
આ મેડમ બહુ હસી રહ્યા હતા, આપણે એમને પૂછે કે શું નામ છે મેડમ તમારું?
વિશાખા.
ક્યાંના છો તમે?
રાજકોટ.
અરે રાજકોટના છો, વોટ આપવા માટે જાઓ છો?
ઓબ્વિયસલી.
શું લાગે છે આ વખતે ઇલેક્શનમાં કેવો માહોલ રહેશે?
ઇલેક્શનનો માહોલ તો અત્યારે મતલબ ચાલુ જ છે અને સારો જ રહેશે. મતલબ એકચ્યુઅલી પબ્લિકને ખબર હોવી જોઈએ કે તેઓ શું કહેવાય એક પ્રવાહમાં જઈને વોટ ના આપે, પણ છે એ લોકોને પોતાને ખબર હોવી જોઈએ કે કઈ પાર્ટી કેવી છે, કઈ સારી રીતે આગળ દેશને ચલાવશે, એ રીતે એ લોકોને ખબર હોવી જોઈએ. તો એ રીતે મે બી જો પબ્લિક સારી રીતે વોટ આપે તો ઠીક છે.
શું લાગે છે કેન્દ્રમાં અને ગુજરાતમાં કોની સરકાર આવશે?
ભાજપ.
ભાજપની સરકાર તમે કીધું, પણ રાજકોટ બેઠકનું તો અત્યારે રાજકારણ ગરમાયેલું છે, આમ ભાજી શેકાતું એવું અત્યારે રાજકારણ થઈ ગયું છે, એકદમ માહોલ એકદમ ગરમ છે તવાની જેમ. તો શું લાગે છે ત્યાં આગળ કોની સરકાર બનશે?
મને તો ભાજપની જ લાગે છે.
કેમ ભાજપની જ લાગે છે?
Because મને લાગે ત્યાં સુધી મતલબ બધાના મંતવ્ય અલગ અલગ હોય છે, પણ મને લાગે ત્યાં સુધી કે ભાજપે કામ સારું કર્યું છે કે દેશ ઘણો આગળ આવ્યો છે. મતલબ મોંઘવારી આવી છે ઠીક છે, પણ મોંઘવારી શું કહેવાય કે એક ટાઈમે આવવાની જ છે કે જો તમારે ભારતને મતલબ જો વિકસિત બનાવવો હોય તો મોંઘવારી આવવાની જ છે, જો તમે બીજા કન્ટ્રી થ્રુ તમે કમ્પેર કરતા હોય તો. એના મત મુજબ મને લાગે ત્યાં સુધી ભાજપ ઠીક છે.
શું નામ છે વડીલ આપનું?
મારું દિનેશભાઈ ઉમેશચંદ ગુપ્તા, અમદાવાદના.
ક્યાંના છો આપ? અમદાવાદના છો. આ તમે આઈસ્ક્રીમની દુકાન લઈને બેઠા છો, શું લાગે છે આ વખતનું ઇલેક્શન કેવું રહેશે? કઈ પાર્ટી માટે ઇલેક્શન એકદમ આમ આઈસ્ક્રીમ જેવું ઠંડુ રહેશે, કઈ પાર્ટી માટે ભાજી પાઉંના તવા જેવું આમ ગરમ રહેશે? શું લાગે છે આપને?
કંઈ આ જો આ લોકશાહી છે, કોઈ કોઈનો ભરોસો નથી હોતો. કોણ શું કરવાનું મને મારી મારી જ ખબર હોય, બીજાની ખબર ના હોય. એના પેટમાં કોઈ હોય નહીં. બધા કહે છે ભાજપ ભાજપ કહેતા હશે. એ આપણે કોને હાલવાનો કોને નહીં આપણે જ જાણતા હોઈએ.
તમારું શું માનવું છે, કઈ પાર્ટી જીતશે?
મારા અંદાજથી તો ભાજપ જ આવે નહીં યાર.
કેમ ભાજપ જ આવે?
કામ સારા નથી કરતું.
જેવા કે?
હવે યાર એ તો અમારા હિસાબથી તો અમને બહુ શાંતિ છે. અમારી ઉંમરમાં બધું તૈયાર મળે છે. બહાર નીકળો રિક્ષા મળે, બહાર ગાડી મળે, કંઈ બી જાઓ 20 રૂપિયામાં પહોંચી જાઓ 40 કિલોમીટર.
શું નામ છે મેડમ આપનું?
અમી મહેતા.
ક્યાંના છો આપ?
અમદાવાદ.
શું લાગે છે ઇલેક્શન આવે છે, કેવો માહોલ રહેશે?
Average kind.
મતલબ કેમ average average?
Like BJP is important, so Modi, that's why.
કેમ BJP? કેમ મોદી જ?
બસ પહેલેથી જ એવું જ છે, ફિક્સ છે માઇન્ડસેટ કે મોદી જ એમ.
કોનું, આપનું કે જનતાનું?
મારું, જનતાનું મન નથી ખબર.
આમ ઓવરઓલ કેવું લાગે છે કે કોણ જીતશે, કોણ હારશે?
બીજેપી.
જીતશે?
યસ.
કેમ?
મેજોરિટી કામ દેખાય છે લોકો માટેનું, that's why.
કેવા પ્રકારના કામ?
લાઈક રામ મંદિર આવ્યું, ઇલેક્શન પહેલાં જે બધું એમનું કામ ઓવરઓલ ગુજરાત માટે તો ઘણું બેનિફિશિયલ છે પહેલાં કરતાં, સો બીજેપી બેસ્ટ રહેશે.
ગૃહિણી,
ગુજરાત માટે હું કહું છું, ઓવરઓલ નથી કહી રહી.
શું લાગે છે કેવો માહોલ રહેશે ઇલેક્શનમાં?
મોદી, મોદી જ.
કેમ મોદી જ?
કારણ કે પહેલાં ફ્રી સેવા આટલી 10 લાખ સુધીની ગરીબોને સહાય હોસ્પિટલની એક, બાકી દરેક તમે રોડ જુઓ, રસ્તા જુઓ, પાણી જુઓ, લાઇટિંગ જુઓ, દરેકમાં મોદીનું કાર્ય બહુ સારું. એટલે બહુ પહેલાં 10 વાગ્યા પછી લેડીઝ બહુ બહાર નહોતી જઈ શકતી. અત્યારે રાતના 2 વાગે અમદાવાદ સુરેન્દ્રનગરમાં લેડીઝ બહાર ફરે તોય કોઈ પ્રોબ્લેમ નથી. એટલે 100%, 100% મોદી આવશે અને મોદી જ આવશે.
શું વાત છે. શું નામ છે સર આપનું?
જયદીપ દેસાઈ.
ક્યાંના છો?
રાણીપ, અમદાવાદ.
શું લાગે છે ઇલેક્શનમાં કોણ આમ આઈસ્ક્રીમની જેમ આમ પીગળી જશે, કોણ આમ ઠંડુ રહેશે, શું લાગે છે?
કોંગ્રેસ પીગળી જશે અને ભાજપ આવશે. અબકી બાર 400 પાર.
કેમ કોંગ્રેસ પીગળી જશે?
કોંગ્રેસનું કામ જ નથી અહીંયા એટલે.
કામ નથી? કેવા પ્રકારનું કામ નથી?
એ તો હવે બધાને ખબર જ છે કેવા પ્રકારનું કામ ભાજપ કરે છે અને કોંગ્રેસ નથી કરતી.
કેવા પ્રકારનું કામ કરે છે?
ભાજપ વિકાસનું કામ કરે છે, કોંગ્રેસ નથી કરતી.
કેવા પ્રકારનો વિકાસ?
બધી રીતે, એજ્યુકેશનથી લઈને મેં ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને બધું ઓલ ઓવર.
સ્ટુડન્ટ છો કે જોબ કરો છો?
સ્ટુડન્ટ.
શું લાગે છે આ વખતે ચૂંટણીમાં કઈ પાર્ટીને આમ ગોટાળો વાગશે, કઈ પાર્ટી જીતશે?
ઓબ્વિયસલી કોંગ્રેસ પાર્ટીનો ગોટાળો વળવાનો જ છે. મોદીજી 400 પાર.
કેમ 400 પાર?
કોન્ફિડન્સ છે, કામ બોલે છે, વિકાસ.
કોને કોને કોન્ફિડન્સ કોને છે?
મને કોન્ફિડન્સ છે મોદી સાહેબ પર. Vote for BJP.
કેવા પ્રકારનો માહોલ રહેશે ઇલેક્શનમાં?
ઇલેક્શનમાં છે કટોકટ માહોલ, પણ ઓબ્વિયસલી મોદી સાહેબની લહેર જ છે. આ વખતે બી મોદી 400 પાર જ જશે.
અને ગુજરાતમાં શું લાગે છે?
ગુજરાતમાં તો તમામ બેઠકો મોદીજીની જ આવશે ડેફિનેટલી. સુરતની તો આવી જ ગઈ છે, બાકી 25 ઉપર બી મોદીજી, બીજેપી જ આવશે.
જે રાજકોટનું રાજકારણ જે ગરમાયું છે એની કેવા પ્રકારની અસર પડશે પાર્ટીને?
આજે મોદીજીએ બેઠક કરી છે, સભા સંબોધી છે, તો એની ઇમ્પેક્ટ આવશે ડેફિનેટલી રાજકોટ ઉપર.
શું નામ છે મેડમ આપનું? નામ શું છે મેડમ?
પુષ્પાબેન.
પુષ્પાબેન, ક્યાંના છો આપ?
રાજસ્થાન.
રાજસ્થાનના. આમ અમદાવાદ આવ્યા છો, માણેક ચોકમાં આમ બેઠા છો ઓટલા ઉપર, આમ શાંતિથી મહિલા મિત્રો આપ વાતો કરી રહ્યા છો. શું લાગે છે, કેવો માહોલ રહેશે આ વખતે ઇલેક્શનમાં?
બહુ સરસ.
એટલે કોણ જીતશે, કોણ હારશે, શું લાગે છે?
મોદી.
કેમ મોદી?
બસ અમને ગમે છે.
એટલે કેવી રીતે જીતશે આમ, કે શું આમ તમે ગૃહિણી છો તો કેવા પ્રકારની તમને તકલીફ પડી રહી છે ઘર ચલાવવામાં, કે કોઈ તકલીફ પડે છે કે નથી પડતી?
ના ના, અમને કઈ તકલીફ નથી.
કેમ?
બસ.
શું વાત છે?
मोदी सब सुविधा देते हैं ना, सब सुविधा देते हैं ना मोदी, तो कोई प्रॉब्लम नहीं।
हाँ, किस प्रकार की सुविधा?
वो नहीं पता, लेकिन सब ठीक ही चल रहा है, अच्छा ही चल रहा है जो भी है।
कितनी कितनी सीट जीतेगी?
कितनी सीट जीतेगी? जीतेगा मोदी।
कितनी सीट पे?
वो नहीं बता सकते। पूरा इंडिया उसके साथ है, दम लगा के बोलो, जोर से बोलो, we want Modi.
શું નામ છે ભાઈ આપનું?
મારું નામ રવિ છે.
ક્યાં ના છો આપ?
હું શાહીબાગનો જ છું.
શું લાગે છે, ઇલેક્શન આવે છે, કેવો માહોલ રહેશે?
અરે, સારો માહોલ રહેશે, બધા વોટિંગ બી સારું કરશે.
એટલે કેવા પ્રકારનું વોટિંગ?
એટલે વોટ આપશે જનતા આ વખતે બધા.
પાક્કું?
પાક્કું, 100%.
અને કોણ જીતશે?
તો જે જીતવાનો છે એ જ જીતવાનો છે.
કોણ કોણ જીતવાનું છે?
મારા મંતવ્ય તો ભાજપ જીતશે.
કેમ ભાજપ જીતશે?
ભાજપની સરકાર સારી છે અત્યારે.
એટલે કેવી રીતે?
કામ કરે છે, પબ્લિક જોવે છે.
કેવા પ્રકારના કામ?
જે આ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં અત્યારે કામ કરે છે, ડેવલપિંગ આગળ વધી રહ્યું છે.
શું લાગે છે, કેટલી સીટે જીતશે?
બહુમતીથી જીતશે.
કેટલી?
હવે એ તો ના કહી શકું કેટલી, પણ બહુમતી આવશે એટલું ખબર છે.
કેન્દ્રમાં કેટલી સીટો?
કેન્દ્રમાં બી બહુમતીથી આવશે.
કેટલી સીટો છે લોકસભાની?
એ યાર ખ્યાલ નહીં.
બહુમતી માટે કેટલી જોઈએ?
બહુમતી માટે નહીં યાર, નહીં, બહુમતી એટલું ખબર છે કેટલું છે.
બહુમતી એટલે શું, મને એ કહો. અરે બોલો બોલો યાર, તમારા મિત્રોને પણ હમણાં પૂછીએ.
ના ના,
બોલો, બહુમતી એટલે શું?
બહુમતી એટલે જેટલી છે. હા, બસ 275 જોઈએ બસ.
275 જોઈએ, 275.
હા,
શું વાત છે! અને ગુજરાતમાં કેટલી જીતશે?
ગુજરાતમાં કેટલી જીતશે હવે ગુજરાતમાં? બસ 26 મારા કરતા પાક્કો.
પાક્કું? કેટલી કેટલી?
26માંથી 27.
અરે શું વાત છે ભાઈ, અમને લાગે છે કે ભાઈ ગુજરાતમાં ભાજપા સરકાર 26માંથી 27 સીટો જીતશે, બરોબર? કોઈ વાંધો નથી. ચલો, ક્યાંથી છો?
રુદ્ર રૂપચંદાની, અમદાવાદથી જ.
શું લાગે છે ઇલેક્શનમાં?
જીતશે તો ભાજપ, પણ હું સપોર્ટ કરીશ કોંગ્રેસને.
કેમ?
કેમ કે તમને યુએસમાં ખબર છે કે બે ટર્મ્સ પછી સરકાર ચેન્જ થવી જોઈએ, તો ઇન્ડિયામાં પણ હવે અમે ફરીથી એક સરકાર કરીશું તો એમના ડ્રોબેક્સ અમને માલુમ નહીં પડશે કે શું કરી રહ્યા છે, અંદર શું કરી રહ્યા છે. તો એ ખબર પડવા માટે સરકાર બદલવી જોઈએ, જરૂરી છે. હર 5 5 10 10 વર્ષ સરકાર બદલવી જોઈએ.
શું લાગે છે આ વખતે કેટલી સીટ ઉપર બીજેપી જીતશે?
220, 200 અને 220. સાઉથમાં તો એ લોકોના જીત મળશે જ નહીં. કર્ણાટકામાં પિછલી વખત ચાર હતી, આ વખત બે આવશે.
તો ભાઈ, આ હતી માણેક ચોકથી જનતાની ક્લિયર ચોઇસ. ત્યાં આપણે ફરી મળીશું એક નવા એપિસોડમાં નવા વ્યક્તિઓ સાથે એક નવી જગ્યા પરથી. ત્યાં સુધી આપ જોતા રહો NewsCapital Gujarat. ધન્યવાદ.